નમસ્કાર. હવે RTOની ઘણી સેવા લોકોને ઘર બેઠા ઓનલાઈન કરી શકાશે. રજિસ્ટ્રેશન, ફિટનેસ, પરમિટ જેવી કામગીરી ડિજિટલ પ્લેટફોર્મ પર ઉપલબ્ધ રહેશે. આથી સમય અને લાંબી લાઈનો બંને બચશે. વધુ સમાચાર જોવા માટે જોઈતા રહો RP Gujarat news Rajkot. સુરક્ષિત રહો. ધન્યવાદ.
જી જરૂર, ચોક્કસ. એ બાબતે હું આપને જણાવી દઉં કે સરકારશ્રી દ્વારા વાહનને લગતી ઘણી બધી સર્વિસીસ જે છે એ ફેસલેસ કરવામાં આવેલ છે. ફેસલેસનો મતલબ એ કે તમારે RTO કચેરીએ આવ્યા વગર જ તમારી કામગીરી તમે કરી શકો છો. ખાસ કરીને તમને જણાવું તો સરકારશ્રી દ્વારા જે માન્ય વેબસાઇટ છે parivahan.gov.in, એના ઉપર જઈ અને તમારે વાહનની લગતી પ્રક્રિયાઓ જેવી કે વાહનની અંદર નામનું ટ્રાન્સફર કરાવવાનું છે, નામ ચેન્જ કરાવવાનું છે, કે વાહન ઉપર લોન દાખલ કરવાની છે, કે લોન કેન્સલ કરવાની છે, વાહનની NOC લેવાની હોય કે વાહનની પરમિટ લેવાની હોય, આ તમામ પ્રક્રિયાઓ તમે ઘરે બેઠા કરી શકો છો. તમને જણાવી દઉં કે parivahan.gov.in પર જઈ અને વાહનની લગતી સર્વિસીસમાં તમારે જવાનું રહેતું હોય છે અને ત્યાં જઈને તમારા વાહનની પ્રક્રિયા પ્રમાણે તમારો વાહન નંબર નાખવાનો રહેતો હોય છે અને ત્યાંથી તમારા વાહનના ડેટા ફેચ થતા હોય છે. ત્યારબાદ તમારા જે વાહનની સાથે જે પણ બધી ડિટેલ્સ સંકળાયેલી હોય છે એ તમને જોવા મળતી હોય છે. બીજી વસ્તુ એ કે જો તમારું આધાર કાર્ડ eKYC હશે તો તમે ઘરે બેઠા લાયસન્સને અને વાહનને લગતી પ્રક્રિયા કરી શકો છો. વાહનને લગતી પ્રક્રિયા માટે ખાસ જરૂરી છે તમારું આધાર કાર્ડ eKYC હોવું જરૂરી છે. જો આધાર કાર્ડ eKYC હશે તો તમે ઘરે બેઠા જ તમારું વાહન બીજાના નામ પર ટ્રાન્સફર કરી શકશો અને વાહનની અંદર જેવી કે લોન દાખલ કરવી, લોન કેન્સલ કરવી, એ પણ ઘરે બેઠા પ્રક્રિયાનો તમે લાભ લઈ શકો છો. આ તમામ પ્રક્રિયા માટે સરકારશ્રી માન્ય જે પણ ફીસ દર્શાવવામાં આવતી હોય છે એ તમે ઓનલાઈન પોર્ટલ ઉપર જ તમે પે કરી શકતા હોવ છો. આથી તમામ જનતાને જણાવવાનું કે RTO કચેરીએ ન આવવાને બદલ વાહનની જે પ્રક્રિયાઓ જે છે આપ ઘરે બેઠા એનો લાભ લઈ શકો છો.